કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પટેલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા ધારાસભ્ય સંદીપ દેસાઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુર્જના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન હાલ હીરા ઉદ્યોગ મંદિરનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે ડાયમંડ બુર્સ ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જોઈએ અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે વિદેશ લોકોનો બી અહીંયા અવર જવર સમયમાં જો થવાના જ છે અત્યારે થઈ રહ્યા છે ટૂંક સમયમાં વધશે જોઈએ તો ખજોત ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માન્ય જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જોઈએ અને આ હાઈવે આપના એવું છે કે અહીંયાથી નીકળ્યું સીધા પલસાના થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના હશેથી આ અમારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ ત્રણ પીએસઆઈ મિલાન તેતાલીસ જેટલા માણસોને સ્ટાફ અહીંયા રવાના છે જોએ બે પોલીસની ગાડીઓ રહેશે જોઈએ અને ચૂંટણી આ જો ડાયમંડ બુર્સના એટલા મોટો સાડા છસો મીટર લંબા સ્પાઈન એરિયા છે એમાં ઈ બાઇક દ્વારા અંદર પેટ્રોલિંગ રહેશે અને ઉમીદ રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જોઈએ તે રીતે જો પોલીસના રોલ ઓવરમાં વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યુરિટી પૂરા ઇન્શ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરતા અત્યારે જો ઓલપાડ તાલુકા કામરેજ તાલુકાના નવ ગામ જેટલા સુરત શહેર કમિસ્ટ્રેટમાં જે સમાવેશ કરવામાં આવેલા છે કુલ આશરે બસતી અમારી નેવ લાખના આસપાસ વસ્તી શહેરને થઈ ગઈ છે અને એના જ લઈને જો અમારા અભી ચેલેન્જેસ પણ વધતા જશે જોએ કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે સહીકરણ થઈ રહ્યા છે તો આવનારા સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ જો એક જ જેવા કામ થઈ રહ્યા હતા તો આ હિસાબથી સરકાર સરકારશ્રીએ ગૃહ વિભાગે જોઈએ આપણે નવ ગામ આપેલા છે જેના અમે સમાવેશ કરી લીધા છે અને તે વિસ્તારો બી અમારા જો નવા પોલીસ સ્ટેશન જ્યાં જરૂર છે ત્યાં સ્થાપના કરવાની જરૂર છે એક બે જગ્યાએ તે આવી પ્રક્રિયા અમે ચાલુ છે અને મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમીદ છે આપણે કે ગૃહ રાજ્યમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણને ઓર મહેકમ મળશે જો સુરત શહેરના અને આવનાર આપણા વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલાં સાડા ત્રણ હજાર મહેકમ હતા અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપણા ઓર આન આવનાર દિવસોમાં બી સુરત શહેરના વસ્તી કામ ધંધા બિઝનેસ અને લોકોના ફૂટફોલ જો બહાર રોજ દરરોજ આવે છે એના ધ્યાનમાં રાખી મહેકમ વધારા લગભગ દર વર્ષે હર બજેટમાં થતા જાય છે